BHAVNAGAR શહેરના વડવા ચાવડી ગેટ વિસ્તારમાં દારૂ પકડવા ગયેલી એલસીબી પોલીસ ઉપર એસિડ ફેંકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ એલસીબી પોલીસે ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ચાર શખ્સોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. BHAVNAGAR એલસીબી પોલીસ રાત્રિના સમયે પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે ચાવડીગેટ દેવી પૂજક વાસ વિસ્તારમાં ગ્રે કલરની મારુતિ કંપનીની કાર અમુક માણસો ગોવાથી વિદેશી દારૂનો જથ્થો લાવીને દેવી પૂજક વાસમાં આવેલ રાકેશ મનુભાઈ શાહના મકાનમાં ઉતરવાના છે. આ બાતમીના આધારે પોલીસે તપાસ કરતા ચાવડીગેટ દેવી પૂજક વાસ પાર્ક કરેલી કાર મળી આવી હતી અને કારમાં દિનેશ રાજુભાઈ શાહ, કિશન રાકેશભાઈ શાહ અને વિશાલ અજયભાઈ યાદવ મળી આવતા તેમની પૂછપરછ કરી હતી. દરમિયાન રાકેશ મનુભાઈ શાહ, અજય જયંતિભાઈ ચુડાસમા, પ્રકાશ નરેશભાઈ શાહ, હાર્દિક ઉર્ફે બોમ્બ, આશાબેન રાકેશભાઈ શાહ તેમજ અજાણ્યા મહિલા અને પુરુષોનું ટોળું ટ્યુબલાઇટના ધોકા લઈને દોડી આવ્યું હતું અને દારૂ ભરેલી કાર ઉપર ધોકા પછાડી ચાલકને કાર લઈને ભાગી જવાનું કહ્યું હતું અને પોલીસ કર્મચારી સાથે ઝપાઝપી કરી ફરજમાં રૂકાવટ કરી હતી. ટોળામાં હાજર એક શખ્સે એસિડની બોટલ પોલીસ કર્મચારી ઉપર ફેંકવાનો પ્રયાસ કરતા પોલીસ કોન્સ્ટેબલ ઉમેશભાઈ હુબેલે શખ્સના હાથમાંથી એસિડની બોટલ ઝૂંટવી લીધી હતી. દરમિયાન પીઆઈ એઆર વાળા, પીઆઈ વીસી જાડેજા, પીડી ઝાલા તેમજ પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને સ્થિતિ કંટ્રોલ કરી હતી. પોલીસનો મોટો કાફલો આવી જતા ત્યાં હાજર અજય જયંતિભાઈ ચુડાસમાએ ફિનાઇલની બોટલ ગટગટાવતા પોલીસે તેને રોકવાનો પ્રયાસ કરતા ટોળાએ ફરી પોલીસ સાથે ઝપાઝપી કરી હતી. આ ઘટનામાં પોલીસ કોન્સ્ટેબલ માનદીપસિંહ ગોયલને કોણીના ભાગે ઈજા થઈ હતી. પોલીસે બનાવ સ્થળેથી દિનેશ રાજુભાઈ શાહ, કિશન રાકેશભાઈ શાહ, વિશાલ અજયભાઈ યાદવ અને રાકેશભાઈ મનુભાઈ શાહ રહે તમામ દેવીપૂજક વાસ ચાવડી ગેટને ઝડપી લીધા હતા. આ બનાવ અંગે દિનેશ રાજુભાઈ શાહ, કિશન રાકેશભાઈ શાહ, વિશાલ અજયભાઈ યાદવ, રાકેશ મનુભાઈ શાહ, અજય જયંતિભાઈ ચુડાસમા, પ્રકાશ નરેશભાઈ શાહ, હાર્દિક ઉર્ફે બોમ્બ, આશાબેન રાકેશભાઈ શાહ અને અજાણ્યા મહિલા અને પુરુષના ટોળા વિરુદ્ધ નીલમબાગ પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જ્યારે એલસીબી પોલીસની ટીમ સાથે મારામારી કરી એસિડ ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં પોલીસે વિદેશી દારૂની નાની મોટી બોટલ, બાવીસ બોટલ, કાર તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા એક લાખ દસ હજાર એકસો સુડતાલીસનો મુદ્દામાલ કબજે કરી ચાર શખ્સની ધરપકડ કરી હતી.
દિલીપભાઈ, હાલો, પછી વયો જાહે.
તો બજારમાં વાર લાગશે, હાલ તો હું આવું.
બધા નાખી લ્યો, આમથી લઈ લો.